મારું નામ નિકિત ઠાકર છે. હવે આજથી 15 એક દિવસ પહેલાં મેં મીડિયામાં સમાચાર આપ્યા હતા અને મીડિયા દ્વારા મેં મારી લાગણી જે હતી મેં વ્યક્ત કરી હતી કે ભાઈ, આ તંત્ર દ્વારા મને હેરાન પરેશાન કરવામાં આવે છે. હું પોતે ફરિયાદી હોવા છતાંય હું સાહેબ પાસે પુરાવા લઈને જાઉં છું, સાહેબ પાસે હું બધા કર્મચારીને લઈ જાઉં છું કે આ કર્મચારી સાહેબ તમને અવારનવાર ગાળો ભાંડે છે, એના હું રેકોર્ડિંગ પુરાવા સાહેબને આપું છું. એ છતાંય સાહેબે એના ઉપર કોઈ એક્શન ન લીધી. મને સાવ તદ્દન પાયા વિહોણી નોટિસ ફટકારવામાં આવી. નોટિસનો મેં જવાબ આપ્યો કે સાહેબ, આવો કંઈ બનાવ બન્યો નથી, પણ આ લોકોએ નોટિસના જવાબને કોઈ ધ્યાનમાં ન લીધો અને આજે મને ફરજ પરથી છૂટો કરવામાં આવ્યો છે. તો હવે મેં જે સાહેબને જે હજી હું વિનંતી કરવા માગું છું, હવે આ સાહેબો અહીંનું તંત્ર રહ્યું, અહીંના તંત્રને કોઈની પડી નથી, બરોબર. મેં એમને છેલ્લે આત્મવિલોપન સુધીનું સાહેબને કીધું હતું કે સાહેબ, હું આત્મવિલોપન કરી લઈશ, પણ તોય આ તંત્રને કોઈની કંઈ પડી નથી. હજી 2 દિવસ 3 દિવસ પહેલાં અહીંયાનો હું એક તમને ઘટનાની જણાવું કે ભાઈ, અહીંયા 15મી ઓગસ્ટના દિવસે અહીંયા સ્ટેચ્યુની અંદર ધ્વજવંદનનો કાર્યક્રમ હતો. તો ધ્વજવંદનનો કાર્યક્રમ હતો તો ઠીક છે, આપણે બધા ભારતીય છીએ, હું ભારતીય છું, બધા ભારતીય છે, તો ધ્વજવંદન કર્યું, પછી જનગણમન કર્યું. પણ આ તંત્રના અધિકારીઓની વિકૃત માનસિકતા વિશે મારે બધાને જણાવવાનું છે કે ભાઈ, અહીંયા બે છોકરાના અપમૃત્યુ થયા છે. આ તંત્રના જ મ્યુઝિયમની અંદર બે લોકોની હત્યા થઈ છે, કરપીણ હત્યા, રેરેસ્ટ ઓફ રેર કેસ છે, બરોબર. તો એ લોકોને 2 મિનિટ મૌન કે શ્રદ્ધાંજલિ આપવાના બદલે આ લોકોએ, આ અધિકારીઓએ અહીંયા વિકૃત એમની માનસિકતા બતાડી અને ત્યાં ટીમલી ડાન્સનું આયોજન રાખ્યું. અમે બધા કર્મચારી હતા, તો અમને રાતે મેસેજ કરવામાં આવ્યો કે ભાઈ, કાલે સ્ટેચ્યુની અંદર ટીમલી ડાન્સ રમવાનો છે અને બધાને આમાં ભાગ લેવાનો છે. રાહુલ પટેલ કરીને છે અહીંયા કોઈક પીઆરઓ, એનો મેસેજ આવ્યો હતો કે ભાઈ, તમારે અહીંયા ટીમલી ડાન્સ છે. હવે તમે આ લોકોની હલકી માનસિકતા જુઓ. એ તંત્રવાળાનું કહેવું એવું છે, આ અધિકારીઓનું, કે બે મરે કે 200 મરે અમને કોઈ ફરક પડવાનો નથી. હવે તમે અધિકારી તરીકે તમારે એક દિવસ આ તમારા ક્ષેત્રમાં આવો બનાવ બન્યો હોય તો તમારે સ્વયંભૂ એક દિવસ સ્ટેચ્યુ બંધ રાખવું જોઈએ. સ્ટેચ્યુ બંધ રાખો નહીં તો કંઈ નહીં, તમારે 5 મિનિટ શ્રદ્ધાંજલિ આપવી જોઈએ, 5 મિનિટ મૌન આપવું જોઈએ કે ભાઈ, અહીંના યુવાનો મરી ગયા છે. તો એ લોકોને મૌન આપવાના બદલે, શ્રદ્ધાંજલિ આપવાના બદલે ડાન્સનું ને અલ્પાહારનું આયોજન થયું છે. એટલે મને કંઈ આવા નવા નમાલાઓની નીચે નોકરી કરવાનો મને શોખ નથી, બરોબર. અહીંયા જ્યાં હોય ત્યાં પબ્લિકને, સ્થાનિક લોકોને હેરાન કરવાની જ વાત ચાલે છે.
રિક્ષાવાળા જુઓ તમે સ્થાનિક, હવે અહીંયા તમે સ્ટેચ્યુ ફરવા આવો તો હું બધાને એવું લોકોને વિનંતી કરું છું, કોકની ને કોકની ભલામણ લઈને આવજો, કાં કોક નાયબ મામલતદાર, કાં કોક કલેક્ટર, એની ભલામણ. બાકી તમને અહીંયા બસોમાં જ ધક્કા ખાવાના છે. બાકી જો તમે કોઈ કલેક્ટરના પાડોશી હોય કે નાયબ મામલતદારના મામા હોય કે ડેપ્યુટી કલેક્ટરના સગા હોય તો તમને અહીંયા વ્યવસ્થિત તમને પાસ બનાવી દેવામાં આવશે, તમને ગાઈડ આપવામાં આવશે. બાકી જો તમે નોર્મલ પ્રવાસી આવશો તો આજે તમારે અહીંયા 2-2 કલાક સુધી બસમાં લાઇનમાં ઊભું રહેવું પડશે. અને આ તંત્રવાળા બહાર દુનિયામાં મોટી મોટી વાતો કરે છે કે અમે અહીંના લોકલ લોકો માટે આ કરીએ છીએ અને તે કરીએ છીએ, નારી સશક્તિકરણની વાતો કરે છે, બરોબર? તો મોટામાં મોટું નારીનું શોષણ થઈ રહ્યું હોય તો કેવડિયામાં થાય છે, બરોબર? અહીંના સ્થાનિક બહેનોને રિક્ષા આપવામાં આવી હતી આજથી 3 વર્ષ પહેલાં. હવે પ્રવાસીઓ આવે કે ન આવે, એમને ધંધો થાય કે ન થાય, રોજના 700થી 900 રૂપિયા આ લોકો દ્વારા જમા લેવામાં આવે છે. જો એ જમા ન કરાવે તો સાંજે એમને ઘરે નથી જવા દેતા. હવે ધંધો થયો હોય કે ન થયો હોય, બરોબર, રોજના 700, તો આમાં શું તમે નારી સશક્તિકરણ કરો છો? રિક્ષાની જેટલી કિંમત હોય એનાથી બમણી આ લોકોએ કિંમત વસૂલ કરી લીધી છે. એમ છતાંય રિક્ષા આ લોકોના નામે કરતા નથી. અને રોજે રોજ આમાં કેટલાય મારી બહેનોના કેટલાયના ઘર ભાંગી ગયા. હવે અત્યારે આપઘાત.